દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના અવસાનને આજે એક મહિનો પૂર્ણ થઈ ગયો છે. તારીખ 12 જૂન કે જેના દિવસે કાળો દિવસ કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીનો પરિવાર આજે પણ ઘેરા શોકમાં છે. કારણ કે અચાનક જ વિજયભાઈના નિધન થતાની સાથે જ ચારે તરફ જ્યાં જુઓ ત્યાં એક તરફ લોકો એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા હતા. ગુજરાતના નામાંકિત વ્યક્તિઓ, સેલિબ્રિટીઓ, તો પછી કેટલાક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને એમના જે ચાહક મિત્રો છે, સૌ લોકોમાં ઘેરા રોષનો માહોલ હતો, ઘેરા શોકનો માહોલ હતો. કારણ કે અચાનક જ જ્યારે દુર્ઘટના ઘટી ત્યારે સૌ લોકો ચોંકી ગયા હતા. ત્યારે આજે એક મહિના બાદ વિજયભાઈ રૂપાણીના જે લગ્ન જીવનની વાતો છે, આખરે એમના પત્ની અંજલિબેન રૂપાણી અને વિજયભાઈ રૂપાણી કેવી રીતે મળ્યા હતા, આ તમામ બાબતો વિશે જાણવા માટે સૌ લોકો આતુર હોય છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે એમના લગ્ન જીવન કેવી રીતે શરૂઆત થઈ હતી? તો આજના વિડીયોમાં અંત સુધી તમે બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આ 300થી વધારે જે દિવંગત આત્માઓ છે એમના શાંતિ માટે આપે પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ એમને શ્રદ્ધાંજલિ અવશ્ય પાઠવજો. આપ ઓમ શાંતિ અવશ્ય લખજો, કારણ કે આપણી પ્રાર્થનાઓ જ એમના આત્માને શાંતિ અપાવતી હોય છે. ત્યારે દોસ્તો, આજે એક મહિનો વીતી ગયો, આજે પણ એક ઘટના ચોંકાવનારી છે. આજે પણ જ્યારે જ્યારે ઘટના આપણી સામે આવે છે, એમના ચિત્રો, એમના દ્રશ્યો અને એમના વિડીયોઝ આપણી સામે આવે છે, આપણે ચોંકી જઈએ છીએ. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે વિજયભાઈ એમના પત્નીને કેવી રીતે પહેલી વખત મળ્યા હતા? તો તમને જણાવી દઈએ કે આખરે વિજયભાઈ રૂપાણી પહેલેથી જ એક સામાજિક આગેવાન હતા, એક રાજકીય આગેવાન હતા અને પોતાના જે રાજકારણની રાજકીય કારકિર્દીની શરૂઆત કરે છે ત્યારે તેઓ કોલેજથી એમની શરૂઆત કરે છે. કોલેજ લાઈફમાં એમની શરૂઆત ખૂબ શાનદાર હતી. તેઓ જ્યારે શરૂઆતમાં એક રાજકીય અને સામાજિક યુવાન આગેવાન હતા ત્યારે ભાજપના યુવા મોરચાના પ્રમુખ પદે હતા અને ત્યારે અલગ અલગ જગ્યાએ એમને જવાનું થતું હોય. ત્યારે એક દિવસની વાત છે કે અલગ અલગ જગ્યાએ તો તેઓ જતા હોય, પરંતુ તેઓ અંજલિબેન રૂપાણી જે છે એમના પિતા પણ એક એ વખતે કાર્યકર હતા. એમના ઘરે અલગ અલગ મુલાકાતે જવાનું હોય, એમાં એમને જમવાનું આમંત્રણ હતું. ત્યારે અંજલિબેન રૂપાણીના ઘરે જે છે વિજયભાઈ જમવા જાય છે. ત્યાર પછી એમના બંને વચ્ચેની મિત્રતા કેળવાઈ જાય છે. ધીમે ધીમે આ યુવાનીની વાત છે કે જ્યારે વિજયભાઈ રૂપાણી યુવાન હતા, ધીમે ધીમે એમની આ મિત્રતાનો સંબંધ ખૂબ લાંબો સમય ચાલે છે અને પછી આ મિત્રતા પ્રેમમાં ક્યારે પરિવર્તિત થઈ જાય છે એની ખબર પણ નથી રહેતી. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આખરે વિજયભાઈ રૂપાણી પરિવારના સંમતિથી, વડીલોની સંમતિથી એવું કહેવામાં આવી રહ્યું હતું કે એવો વિજયભાઈ રૂપાણી જે છે અંજલિબેન સાથે પોતે રિલેશનમાં જોડાય છે અને બંનેના લગ્ન પણ પરિવારની સંમતિથી કરવામાં આવે છે.
ત્યારબાદ એમનું લગ્ન જીવનની શરૂઆત થાય છે. આ હતી એમની પહેલી મુલાકાત. આજે દાંપત્ય જીવનને અનેક વર્ષો પૂર્ણ થઈ ચૂક્યા છે વિજયભાઈ રૂપાણીને. આજે તો એમના ઘરે હવે તો સંતાનોની છોડો પણ ઉછળી રહી છે. એવા સમયે દોસ્તો, કેટલાક લોકોના મનમાં એવા પણ સવાલો થતા હોય છે કે વિજય રૂપાણી અને અંજલિબેન રૂપાણીને કેટલા સંતાનો છે? તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આખરે એમને સંતાનોમાં જો વાત કરવામાં આવે તો ખાસ કરીને એમને બે દીકરાઓ હતા અને એક દીકરી હતી. મોટો દીકરો જે વૃષભ રૂપાણી છે, આજે અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે, તો નાનો દીકરો જે પૂજિત હતો તે 3 વર્ષની ઉંમરે જ અવસાન પામે છે. દીકરી જો વાત કરવામાં આવે તો રાધિકા રૂપાણી જે લંડનમાં રહીને અભ્યાસ કરે છે અને આ સમગ્ર પરિવાર આજે ખૂબ ખુશખુશાલ જિંદગી જીવી રહ્યો હતો અને અચાનક જ વિજયભાઈ રૂપાણીના અવસાન થતાની સાથે જ આ પરિવાર શોકમાં ડૂબી ગયો અને આજે પણ સમગ્ર રાજકોટ, સમગ્ર ગુજરાત અને તમામ લોકો ઘેરા શોકમાં છે. ત્યારે કમેન્ટ બોક્સમાં આપ હજુ સુધી ઓમ શાંતિ ન લખ્યું હોય તો લખી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે.